શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ, આપણી ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવા છીએ પાપો મુક્તિ આપનાર અને પુણ્ય આપનાર મોહિત એકાદશીનું વ્રત કથા, તેનું મહાત્મા, પૂજન વિધિ અને ખાસ કરીને ઉપાયો વિશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો તમે ચેનલને પ્રથમવાર જોઈ રહ્યા છો તો કૃપા કરીને સબસ્ક્રાઈબર કરો, જેથી આવા નવા વિડીયો માહિતી તુરંત મળી રહે. ધન્યવાદ. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી હરિકૃષ્ણની જય. મિત્રો, આજે આપણે મોહિની એકાદશીની વાત કરીએ છીએ કે ખૂબ જ મહત્વપૂર્ણ અને પુણ્યદાયી એકાદશી છે. આ દિવસે ભગવાન વિષ્ણુને મોહિરૂપ ધારણ કર્યું હતું અને એક અદ્વિતીય સુંદર સ્ત્રી રૂપ હતું. આ દિવસે વિશેષતાઓ મોહ અને માયાથી મુક્ત આપનાર ગણાય છે. આ કથા સમય છે કે જ્યારે દેવો અને દાનવોની સાથે મળીને સમુદ્ર મથ કર્યું હતું. મથથી 14 રત્નો મળ્યા હતા અને એ અમૃત પણ હતું. અમૃત માટે દેવો અને દાનવોની વચ્ચે ઝઘડો થયો હતો. ભગવાને જોયું, જો દાનવો અમૃત પી જાય તો અમર થઈ જશે. ત્યારે ભગવાન વિષ્ણુએ મોહિરૂપ ધારણ કર્યું અને રૂપના તેમને દાનવોને મોહ પામ્યા અને અમૃત પોતાના હાથમાં લઈ દેવતાઓને આપી દીધું. પણ એક દાનવ છેડે સમજી ગયો હતો. તેમણે અમૃત પી લેવાથી પ્રયત્ન કર્યું. તેમણે સૂર્ય અને ચંદ્રની વચ્ચે જઈને બેસી અમૃત પી લીધું. જ્યારે સૂર્ય અને ચંદ્ર ભગવાનને આ વાત કહી ત્યારે ભગવાન પોતાનું અસલી રૂપ બતાવ્યું અને સુંદર ચક્રથી તેમનું દાનવનું મસ્તક ધડ અલગ કર્યું. કારણ કે તે અમૃત પી ગયો હતો એટલે મર્યો નહીં તો તેનું મસ્તક બન્યું રહ્યું હતું. રાહુ અને ધડ કેતુ. આથી આજે આપણા ગ્રહોમાં રાહુ અને કેતુ તરીકે તેઓ ઓળખાય છે. ભગવાનના દેવતાઓએ અમૃત આપ્યું અને દાનવોને સાથે યુદ્ધ થયું. તે દાનવોને યુદ્ધમાં મૃત્યુ પામ્યા. તેમને તમામ ગુરુના શુક્રાચાર્ય જીવનની વિદ્યા વડે જીવિત કર્યા. આથી દેવો અને દાનવોની વચ્ચે યુદ્ધ ચાલુ રહ્યા. જ્યારે કે આ કથા દર્શાવવામાં આવે છે, ભગવાન જ્યારે ધર્મ અને સંકટમાં આવે ત્યારે કોઈ રૂપ ધારણ કરી અને ધર્મની રક્ષા કરે છે. મોહિનીનું અવતારથી ભગવાને સંદેશ આપ્યો કે મોહ અને માયા બચીને ભક્ત તરફ વળવું જોઈએ. આ કથાથી જોડાયેલી બીજી એક વાર્તા છે. ભગવાન શિવ સમનસુર વરદાન આપ્યું હતું કે કોઈના માથા પર હાથ મૂકે તો ભસ્મ થઈ જશે. પછી સુમાસરે ભગવાન શિવના માથા ઉપર હાથ મૂકીને વરદાન પરીક્ષણ કરવાનો પ્રયાસ કર્યો, એટલે ભગવાન શિવે બચાવવા માટે ભગવાન વિષ્ણુને પોકારવા લાગ્યા. ભગવાન મહાદેવને ભસ્માસુરથી બચાવવા માટે દોડ્યા અને ભગવાન વિષ્ણુએ શ્રવણનું કરવાનું શરૂ કર્યું. ત્યારે ભગવાન વિષ્ણુ મોહિનીનું રૂપ ધારણ કરીને લાવ્યા અને ભસ્માસુર મોહિત કર્યો. ત્યારે મોહિત તરીકે ભગવાન ભસ્માસુર સાથે નૃત્ય શરૂ કરવા લાગ્યા. ભસ્માસુર મોહિતનું રૂપથી એટલો પ્રભાવિત થઈ ગયો, તેમને નૃત્ય કરવા લાગ્યો. નૃત્ય કરતી વખતે ભગવાન પોતાના હાથ પોતાના મસ્તક પર રાખ્યો, જેને કોઈ ભસ્માસુર પણ કર્યો. પરિણામે ભસ્માસુર પોતાના ભસ્મ થઈ ગયો. અંતે તેમના અંતે થયો. આ રીતે ભગવાન વિષ્ણુ મોહિનીનું અવતાર ભક્તોને બચાવવા માટે ગયો હતો. ભગવાન શ્રી હરિએ યુગે યુગે અવતાર લઈ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરી અને તેમાં રક્ષા કરેલ છે અને તેમને શરણાગત વત્સલ અને ભક્ત વત્સલ પણ કહેવામાં આવે છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય અને સ્વર્ગ નરકમાં જેવા વિષયોનું ધ્યાન રાખીએ છીએ. મનુષ્યના સારા કામ માર્ગે ચલાવવા માટે વ્રત, જપ, તપ અને ઉપવાસના વિવિધ જાહેરાત કરી છે. આમાં એકાદશીનું વ્રત વિશે અને મહત્વ છે. જેમ કે એકાદશી એ દર મહિને બે વખત આવે છે, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં. આ રીતે વર્ષોમાં 24 એકાદશીઓ થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે વધુ બે એકાદશી ઉમેરાઈને કુલ 26 એકાદશીઓ થાય છે. જો કે કોઈ દરેક એકાદશીનું વ્રત ન કરી શકે તો દેવશયની અને દેવઉઠીની એકાદશીનું વ્રત કરીને બધા વ્રતોને જેવું પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે.
શ્રી રામજીએ પણ મોહિની એકાદશીનું વ્રત રાખ્યું. આ દિવસે તે ભક્તોને ઉપવાસ કરે છે તેઓ ભગવાનની નજીક રહે છે અને તેમને વિશેષ પુણ્ય મળે છે. કહેવામાં આવે છે કે આ વ્રતનો લાભ હજારો ગૌદાનનો ફળ આપે છે. એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરવું, શુદ્ધ વસ્ત્ર પહેરવા અને ભગવાન શ્રી હરિનું ધ્યાન આપવું. ઘર કે મંદિરના ભગવાન મૂર્તિના ફોટાને પૂજન કરવું. મૂર્તિ હોય કે પંચામૃત અથવા ગંગાજળથી સ્નાન કરાવવું, શૃંગાર કરવો, ચિત્ર હોય કે સિદ્ધ તેનું પૂજન કરી શકાય છે. પ્રભુને તુલસીદળ અર્પિત કરવામાં આવે છે. જો દસમા દિવસે તુલસીનો તોડીને ન હોય તો આજે બે પત્તા તોડી શકાય છે. તુલસી સાથે તિલક, અક્ષત, ચંદન, પુષ્પ, ઋતુફળ, ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પિત કરવું. નૈવેદ્ય માખણ કે મિશ્રી કે કોઈ પણ મીઠાઈઓ અને ઘરનું સાત્વિક ભોજન આપીને અર્પિત કરી શકાય છે. આ દિવસે ભગવાનના મંત્રો જપ, વિષ્ણુ સહસ્ત્ર પાઠનું નામ પણ, ભગવદ્ ગીતાનો પાઠ પણ કરી શકાય છે. આરતી કરવી અને મન, વચન, કર્મોને પવિત્રતા જાળવી. વ્રતનો સંકલ્પ લેવો કઈ રીતે કરશો? નિહારી નિર્જળા એક ટાઈમ ભોજન સાત્વિક રાંધેલો ભાત કે ડુંગળી લસણ ટાળવી. આ દિવસે કપટ, ક્રોધ, લાલચ, દ્વેષ અને પરનિંદા દૂર રહેવું. મોહિની એકાદશી એક દિન છે જ્યારે ભગવાન અસુરનું મૃત્યુનો નાશ કરવા માટે મોહિની રૂપ ધારણ કર્યું હતું. એટલા માટે આપણે પણ આ અસુર ગુણોથી દૂર રહી ભગવાનની કૃપા બધું પ્રાપ્ત થાય છે. અમૃતના રૂપમાં કૃપા મળે છે. બીજા વ્રત બીજા દિવસે જ્યારે પારણું કરવાનું હોય ત્યારે બ્રાહ્મણોને દાન કરી દક્ષિણા આપવી, વ્રતનું સન્માન કરવું જોઈએ. વ્રતના દિવસે જેટલું બધું દાન કરેલું પુણ્ય કરવું જોઈએ. મોહિની એકાદશીનું વ્રત જન્મ કે મૃત્યુ ચક્રમાંથી મુક્ત આપનાર અને મોક્ષ ફળ આપનાર છે. જે ભક્તોને ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિ ભાવપૂર્વક ઉપવાસ કરે છે તેમને તમામ પાપો નષ્ટ થાય છે અને સુખ અને સમૃદ્ધિ અને ધર્મ, અર્થ, કામ પછી અંતે મોક્ષ પણ પ્રાપ્તિ થાય છે. મોહિની એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે શ્રેષ્ઠ ઉપાય છે. જે વ્યક્તિ આ વ્રત કરે છે તેના જીવનમાં તમામ પાપો અને કષ્ટ નષ્ટ થાય છે. જો ભક્ત મનથી ભગવાનને યાદ કરે છે અને શુભ કર્મ કરે છે તો તેમનું પુણ્ય ફળ મળે છે.
આ વ્રત માટે ભૂખ્યા રહેવું અવશ્ય નથી. પરણેલી બહેનોને પતિની આજ્ઞા આ વ્રત કરે તો તેમનું ફળ એક ઘણું વધારે થાય છે. ભગવાન શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો બહેનો ધર્મ માસિકમાં હોય ત્યારે અથવા ઘરનું કોઈ મૃત્યુ કે જન્મ થયો હોય સૂતક, તો પણ આ વ્રત રાખવું જોઈએ. વ્રતનું પૂજન ન કરવું જોઈએ. દાન સંપલક રીતે લઈ શકાય છે. સૂતક પુણ્ય બાદ એટલે કે 4 દિવસ પછી બહેનોને દાન પુણ્ય કરી શકાય છે. વ્રત દરમિયાન પારકું અન્ન ન ખાવું જોઈએ એ શ્રેષ્ઠ કાર્ય છે. આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી, તેમનું વૃક્ષ પાસેથી જળ ચડાવવું, પિતૃનારાયણ દેવની શ્રમણ કરવું અને પીપળાના 7 પરિક્રમા કરવી. સૂતરના દોરાના પીપળાને લપેટી અને દીપપાનનું સૂપ કરવું માનવામાં આવે છે. હવે આપણે સાંભળીએ મોહિની એકાદશીની વ્રત કથા. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજા યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, હે મધુસૂદન, વૈશાખ માસની શુક્લ પક્ષ એકાદશીનું નામ શું છે? તેને વિવિધ શું છે? તે કૃપા કરી મને વિગતો કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ધર્મનંદન, હું તમને એક પ્રાચીન કથા કહે છે જે મહેશ વિશિષ્ટ શ્રી રામજી પણ કરી હતી. તમે ધ્યાનથી સાંભળો. એક વખત અયોધ્યા રાજા શ્રી રામ પોતાના ગુરુ હર્ષિત વિશિષ્ટજીને પૂછે છે કે ઋષિવર, એવું કયું વ્રત છે કે જેના ઉપવાસવાથી બધા પાપો અને દુઃખ નષ્ટ થાય છે? મને શ્રી સીતાજીએ વિયોગ કરીને ખૂબ દુઃખ મળ્યું છે. હવે મને એવું વ્રત કહો કે જેનાથી મને શાંત મળે છે. ત્યારે વિશિષ્ટજીએ કહે છે, હે રઘુનંદન, તમે સુંદર પ્રશ્ન કર્યો છે. તારી બુદ્ધિ શુદ્ધ અને પવિત્ર છે. તમામ નામના શ્રવણથી અને પણ તેનું પુષ્પ પવિત્ર થઈ જાય છે. તેથી તમારું પ્રશ્ન લોકમાં કલ્યાણ ખૂબ મહત્વપૂર્ણ છે. વૈશાખ માસ શુક્લ પક્ષ મોહિત એકાદશી વ્રત કરવાથી બધા પાપ દૂર થાય છે. આ વ્રત પ્રભાવિત મોહાર ઝાડમાં મુક્ત રહે છે. પછી ઋષિએ વિશિષ્ટ રામજીને મોહિની એકાદશીની કથા કહી છે.
કથા શરૂ થાય છે. સરસ્વતી નદીના કિનારે ભદ્રાવતી નામની નગરી હતી. ત્યાં સોમવંશના ધ્રુપાન નામનો એક રાજા રાજ કરતા હતા. આ શહેરમાં ધન ધાન્યને ભરપૂર ધનપાલ નામનો એક ધર્મપરાયણ વૈશ્ય રહેતા હતા. ત્યારે મોટા ભાગે વિષ્ણુ ભક્ત હતા અને ધર્મ કાર્ય નિપુણ. તેમણે પોતાના નગરમાં ભોજનાલય, પર્વત, તળાવ, ધર્મશાળા વગેરે બનાવી હતી. તેઓએ રસ્તાની આજુબાજુ આંબા, જાંબુ, લીમડા વગેરે વૃક્ષો પણ લાવ્યા હતા અને તેમને પાંચ પુત્ર હતા. આમાંથી એક મોટો પુત્ર ખૂબ જ પાપી હતો. એ દુષ્ટાચારી એને મળતો હતો. વેશ્યાઓ સામે લોભ વિશાલ કરતો હતો. પરસ્ત્રીઓ સાથે દૂષિત વર્તન કરતો હતો. દેવ પિતૃને માનતો નહીં. પિતાનું ધન દુર્વ્યસનમાં ખર્ચી નાખતો હતો. મદ્યપાનમાં, માંસ ભોજન તરીકે પિતાને પણ દુઃખ આપતો હતો. તેથી પિતાએ અને તેમના કુટુંબ લોકોએ તેમને ઘરમાંથી બહાર કાઢી મૂક્યો. પછી પોતાના વસ્ત્રો અને આભૂષણો વેચી જીવન ચલાવવા લાગ્યો. પરંતુ બધું નષ્ટ થતાં વેશ્યાઓ અને ગુંડાઓ પણ તેમની છોડી દીધો. હવે રાતે રાત ચોરી કરતો હતો. એક દિવસ પકડ્યો. તેમને વૈશ્ય પુત્ર હોવાના કારણે છુટકારો મેળવી લીધો. બીજી વાર પકડ્યો તો રાજાએ તેમને જેલમાં મૂકીને દીધા અને રાજાએ તેમનું ઘણું કષ્ટ આપ્યું અને નગર છોડી દેવાનું કહ્યું. એ અંતે દુઃખી થઈ તે નગર છોડ્યું. એક જંગલ તરફ ચાલી ગયો. ત્યાં પશુ પક્ષી મારીને જીવિત રહેવા લાગ્યો. આ રીતે ત્યાં પશુ પક્ષીઓને મારીને જીવંત રહેવા લાગ્યો. આ રીતે ધીરે ધીરે શિકારી બની ગયો અને ધન્ય બાણથી શિકાર કરતો હતો. તેઓ એક દિવસ ખૂબ જ ભૂખ્યો અને તરસેલો તે ખાવાની શોધમાં ભટકતો હતો. આ સમયે કોટિન ઋષિના આશ્રમ પાસે પહોંચ્યો. એક વૈશાખ માસનો દિવસ હતો. કોટિના ઋષિના ગંગા સ્નાન દિવસ કરીને આશ્રમ પાછા ફર્યા. તેઓએ ભીંજાયેલા વસ્ત્રોને છાંટી તેમને પાપી માણસ થોડીક સદબુદ્ધિ મળી. પછી મુનિ પાસે જઈ હાથ જોડી વિનંતી કરી, હે મુનિવરો, મને જીવનમાં ઘણા પાપ કર્યા છે. કૃપા કરી મને બતાવો કે આ પાપનો કેવી રીતે મુક્તિ મળી શકે? તો કૌંડિન્ય ઋષિએ કરુણાથી ભરાઈને કહ્યું, હે મનુષ્ય, ધ્યાનપૂર્વક સાંભળ. વૈશાખ માસ શુક્લ પક્ષ મોહિની એકાદશીનું વ્રત કર. આ વ્રત તમારા પાપોનો નષ્ટ થઈ જશે.
મુનિના શબ્દ સાંભળી પાપી બહુ પ્રસન્ન થયો અને મુનિને વિધિ બતાવી હતી મુજબ મોહિની એકાદશીનું વ્રત શરૂ કર્યું. ઋષિ વશિષ્ઠજીએ રામજીને કહે છે, હે રામ, આ વ્રત પ્રભાવથી તેમનું સર્વ પાપ નષ્ટ થઈ ગયું અને અંતે વિષ્ણુલોકમાં પ્રાપ્ત થઈ. આ વ્રત મોહ અને ધન્ય બધાનો નષ્ટ થાય છે. સંસારમાં મોહિની એકાદશી જેવું બીજું કોઈ વ્રત નથી. આ દિવસે મહાત્મ્ય શ્રવણ કે પઠન કરવા સહસ્ત્ર ગોદાન જેટલું પુણ્ય મળે છે. આ રીતે કુર્મ પરનાયેલ અને વૈશાખ શુક્લ પક્ષ મોહિની એકાદશીનું મહત્વ વર્ણન કર્યું. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, આજે મને મોહિની એકાદશીની વ્રતકથા, વ્રત વિધિ અને ઉપાય વિશે જાણીશું. મને આશા હશે કે આપને માહિતી ગમી હશે. તો શાંતકાર ભુજગાય બ્રહ્માય સુરેશમ વિશ્વધારણ ગગદાય મેઘવર્ણ શુભગમ લક્ષ્મીકાંતાય કામયો યોગી હૃદય ધમ નગયમ વંદે વિષ્ણુ ભવહરમ સર્વલોકનાથમ. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, સાંભળવા બદલ તમારું ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. મારા તરફથી બધાને Radhe Radhe.